લ્યો કાકા, કાલની કમાણીના પૈસા.
એ વાત કહું.
હું?
2, 3, 4, 5, 6. કેટલા થયા? 1100.
1100 નહીં કાકા, 1300 રૂપિયા આઈ.
1300 છે?
ઓય.
મારી વાત સાંભળ.
હા.
તું પૈસા તો હારામ હારા કમાવે છે, બરોબર? કોક દાડો તું 1000 લાવે છે, કોક દાડો 1500 લાવે છે, કોક દાડો 2000 લાવે છે, અને એક દાડો તો તું 2750 રૂપિયા લાવ્યો હતો, બરોબર? પણ તું ધંધો શું કરે છે એ રીતે મને કહેતો નહીં.
અરે કાકા, એ તો ના કહેવાય.
કેમ ના કહેવાય એટલે?
અરે કાકા, તમે તાર પૈસા લેવાથી કોમ રાખો ને, હું કરું એ તમારું કરવા જાણવું છે.
અબા, જાણવું પડે. ગમે તે મને પૂછે કે તમારા અભો શું ધંધો કરે છે તો મારે નહીં કહેવાનું?
અરે કાકા, હું જે ધંધો કરું એ મારી નબળી નસ કહેવાય, એટલે નબળી નસ કોઈને ના કહેવાય કાકા.
એટલે નબળી નસ છે ને કોઈ ના કહેવાય, વાત સાચી છે, પણ પોતાના બાન તો કહેવાય.
હવે કાકા, હું પોતાના બાન તો હાલ જ કહી દઉં, પણ મારો બાપ ખુદ દારૂ પીવો હે, એટલે પછી આખા ગામમાં જઈને કોકને કહી દે તો પછી મારા ધંધા નુકસાન આવે, એટલે નહીં કહેતો હું તમને કાકા.
એવું છે એમ?
તો પછી.
આમ બીજાને ખબર પડે તો તાર ધંધા નુકસાન આવે?
ઓવે.
તો તો ના કહેતો, કોઈ દાડો ના કહેતો, કારણ કે આપણું ઠકાણું નહીં. પૈસા હવે થપ્પા ને થપ્પા આપવા માંડ્યા છે, અને કોક દાડો આપણે ફૂલ પીધા નહીં ઈ દાડ ગમે એવાને કહી દે.
એટલે તો કાકા હું તમને કીધું નહીં આ દાડા સુધી કે હું ધંધો કરું.
તો ભાઈ હવે છે ને, હું તને આ પૂછવા માટે મારું ઝાપોટું બરોબર ઉપાડી ઉપાડીને પટકું નહીં તો તારે મને નહીં કહેવાનું.
હા. એટલે કાકા, હું તમને રોજ આટલા આટલા પૈસા આલું તો તમે મને શું કરવા ઝાપોટશો, શું કરવા મારશો એમ કેજો પેલા.
એટલે કોક દાડો પી ગયો હોય તો એમ.
હા, તો બરોબર.
બરોબર? તારે કહેવાનું નહીં.
હા, તો બરોબર. કદી નહીં કહું કાકા.
અભા.
હા.
હવે હું કહું ખબર છે કે તું એક નંબરનો રખડેલ હતો અને આટલા આટલા પૈસા કમાવા માંડ્યો છે. આપણે પેલું તિજોરીનું ખોનું નહીં, એ તો આખું ભરાઈ રહ્યું.
બીજા ખોનામ ચાલુ કરો.
મારી વાત તો ભાઈ, ત્રણ ખોના ચાલુ કર્યા છે, એકમાં 10ની નોટો, એકમાં 50ની નોટો અને એકમાં 100ની, 200ની. પણ 500ની નોટો કેમ કોઈ દાડો નહીં આવતી લે?
અરે કાકા, 500 ની નોટ આલે એવી કોઈ પાર્ટી જ નહીં આવતી મારા જોડે એટલે.
ચમ પાલટી?
એટલે કાકા, અમુક 200 રૂપિયા આલી, કોઈ 150 રૂપિયા આલી, કોઈ 100 રૂપિયા આલી, એટલે પાર્ટી તો આપી જોઈએ ને આપણા જોડે.
ઓવે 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 ઓવે, વાત સાચી છે, વાત સાચી છે અપા. હવે હું કહું છું કે આપણને છે ને ગામમાં વસ્તી બહુ મેણા માર્યા.
હો. બહુ બહુ મારે કાકા.
બરોબર? કે તમે હજુ જે ઘરના પત્ર બદલી ચા નહીં, પણ હવે આપણે પત્ર નહીં બદલવા, હવે છે ને ડાયરેક્ટ ધાબુ ભરી કાઢો.
તાબુ ભરવું હે?
ધાબુ ભરવું છે અને તું હવે બાઇક લાવી દે. જો ના ના પાડતો, તું કમાય છે બહુ અને તું હેડતો જોઈ છે નહીં, હવે મને નહીં પોહાતું.
અરે કાકા, બાઈક મને બાઈક ની વાત ના ગમી કાકા.
કેમ?
ના ના, બાઈક નહીં લાવવું.
વાહ ભાઈ વાહ, વાને નક્કી કરી જ દીધું છે કે જેટલી ગળા ઘરનું ધાબુ ના થઈ જાય અને જેટલી ગળા રૂપિયા વાળા ના થાય એટલી ગળા સાધન નહીં લાવવું એમ ને?
હા.
ના ના, બરોબર,
અને કાકા બીજું ખબર, હાલ હું સીધો બાઇક લાવી દઉં ને તો ગામમાં બધા વાતો કરી, ઉપરથી તમને કી કે 2 રૂપિયા કમાણા લ્યો, વળી તરત સાધન લાવીને ઊભું કર્યું.
વાત સાચી છે. હવે એ મૂર્ખન ચો ખબર છે કે 2 રૂપિયા નહીં કમાતા હોય તો સીધા 1000, 1500, 3000 ની જ વાતો હોય છે.
આખા ગામમાં કાકા મારે જેટલું પૈસા કોઈ નહીં કમાતું.
કોઈ ના કમાય લે, કોઈ ના કમાય, બધા એક છે નહીં, ખાલી 2000 માં, 3000 માં, 5000 માં નોકરીઓ કરી છે ઉવે.
અને હવે
અને એ આવી રીતે એટી કેટી નહીં ફરતા.
એ સાચી વાત કાકા. અને કાકા હવે ખાલી ને તમે 1.5 વર્ષ 2 વર્ષ ખાલી ટચી જો, આટલા ધાબુ નહીં ભરવું, બંગલો ભરવો છે બંગલો.
હા તો એવું બે માળનું
હા હવે 2 માળનો અને કોરે મોરે બધા કાચ કાકા.
તો બરોબર છે. પણ તું એ કોઈ ના કહેતો હો.
અરે એ તો કાકા હું કદી ના કહું, તમને કીધું આ દડાવતી તો પછી હો
ના ના, નહીં કહેવાનું. સારું જાહેર હવે. ખરેખર હવે તો કોઈ ચિંતા રહી નહીં, બેઠે બેઠે કમાવાનું જ છે. કારણ કે છોકરો છે ને સારા ધંધે લાગી ગયો એમ.
આહા અભા, ભલે તું તારા બાને ના કહેતો કે તું પૈસા ચોથી કમાઈને લાવી છે, પણ આ હારી છે, હારી તો જોઈના વગર નહીં રહેવાનો કે તું લે આટલા આટલા પૈસા કમાઈને ચોથી લાવી છે.
એ હરીભાઈ,
હા હા,
તો દોડીને જો છો?
અલ્યા પેલો જતો રહે લ્યા.
ચિયો જતો રહે?
આઈ કહું તમને, આઈ કહું,
એ કહેતા તો કે લ્યા મને પેટમાં દુખશે,
વળતે આવું છું, વાત જોવો,
પણ વાતમાં શું છે?
આઈ કહું.
લ્યા તારી વાને તો પેટમાં દુખે એવું કર્યું.
અબા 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 અબા,
શું થયું પણ?
ચો હેડ્યો?
ચો શકન કરો હરીબા તમે એક તો.
ચમ
અરે મારા આખો દાડો ફેલ જાય પછી.
એવું છે એમ? ચોકન હેડ્યો ક્યાંકી?
ધંધે જાઉં છું.
ધંધે જોઈ છે એમ?
ઓવે
શું કોમ ધંધો કરે છે આજકાલ તું?
ચમ હું કોમ છે તમાર વડે?
કોમ કોઈ નહીં, ખાલી જાણવું છે.
અરે હરીબા તમારે કોઈ નહીં જાણવું.
અલ્યા ભાઈ જાણવું છે, મારે જાણવું છે.
અરે પણ તમે આટલી ઉંમરે જોણી નું કરશો? તમે કોઈ ધંધે જાઓ કોઈ?
ના ના, મારે ધંધે નહીં જવું. જાણેલું હોય તો સારું કે ભાઈ ગોમનો મોણો છે, ગોમનો છોકરો છે, ચોકણ જાય છે, શું ધંધો કરે છે, શું કમાય છે, શું નહીં કમાતો, ઓર તો રાખવી પડે કે.
હવે હરીબા તમારે મારી કશું વાર નહીં રાખવી. હું જે ધંધો કરું છું ને એ ધંધો સારો જ છે, એટલે તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં.
અરે અભા, મને વિશ્વાસ છે કે તું જે ધંધો કરતો હશી એ હારો જ કરતો હશી. ચિંતા ચમ ના થાય ભાઈ, આપણે એક ગોમના નહીં લે, ગોમ પેટે તું મારો ભત્રીજો નહીં લે.
ઓહો હરીબા, હવે ચોથી હું તમારો ભત્રીજો થઈ ગયો. પેલા તો હું 3 રસ્તા રખડતો, આખા ગામમાં રખડતો, 4 રસ્તા રખડતો, ટીબી 3 રસ્તા રખડતો, તાણી તો ભત્રીજાની ચિંતા તમને નથી થતી આટલી બધી. હવે ચમ થવા માંડી અચાનક?
વિશ્વા વિશ્વા અભા વિશ્વા, મને તારા પર વિશ્વાસ હતો કે તારી જિંદગી ફેલ નહીં જાય લે, તું કોક હારો ધંધો કરે અને હવે નહીં કરતો કેજે.
ના હરીબા, આરી તમે ઊંધું બોલ્યા. મારા પર કોઈ વિશ્વાસ નતો કે અભો આટલા બધા પૈસા કમાય.
તાર કાકા પૂછી જોજે, હે કે હરીબા કહેતા કે ના કહેતા કે તમારા અભી કોઈ સારી નોકરી કરશે?
હવે હરીબા મને બધી ખબર હે. હરીબા તો કહેતા બધી ફરિયાદો મારી મને ખબર હવે. બોલવરાવશો ના ખોટું હોય.
એ બધું જવા દે હેડ ને ભાઈ, જૂની વાતો ચો યાદ કરવાના આવે છે? શું ધંધો કરે છે કેજે?
અરે તમારે કોઈ નહીં જાણવું.
એટલે ચોકન નોકરી કરે છે ક્યાં કે?
અરે હરીબા તમે તો મોજ થો આવ કે.
એમ નહીં કહેતો, હવે તને સાચી વાત કરું હું, મારા છોકરાનું સેટિંગ થાય ઈ કણ?
એટલે હામો ના,
આ તું જો ઈ કણ સમજ્યા? એ ઈ તો તારા કરતી વધારે ભણેલો છે લ્યા, 12 પાસ છે, ITI કરી છે, અને તું તો 10 ફેલ છે લ્યા.
ઓમાં તમારે કોમ નહીં હરીબા. અરે ઓમો પહેલી વાત તો ભણેલો જોવી જ ના, મગજ વાળા જોવી, અને એરી મગજ એનામાં નહીં.
એટલે મગજ તો પાવરફુલ છે, તને ખબર નહીં, ઈ મને બકાઈ જાય છે.
હરીબા આપણા આખા ગામમાં મગજ હોય ને તો વાઘુજીનું અને વાઘુજી પછી એના છોકરા અભાનું.
ના બા ના, તારી ભૂલ થાય છે. મારા છોકરાનું મગજ પાવરફુલ છે લ્યા, એક નંબરનો 420 માણસ છે, એકદમ નો ખાલી હંગાત લઈ જાતું એને.
હા તો હરીબા અમે 420 ની જરૂર નહીં, 840 જોવી ઓમો. હો ના ના મેળ નહીં આવે.
લે એ કે લે કે
અરે કીધું તો ખરા કે મેળ નહીં આવે હરીબા, તમે એક તો.
એ તારે શું કરવું? આના જોડેથી મારે કેવી રીત વાત ઘટાડવી કે લ્યા તું ચેઈ નોકરી કરે છે, ચોથી આટલા આટલા પૈસા કમાઈ લાવી છે? જેટલી ઘણા હું નહીં જાણી લઉં એટલી ઘણા મને શાંતિ નહીં થવાની કે મને હરખી ઊંઘ નહીં આવવાની કે હરખું ધરાઈ ખાવાનો નહીં હું.
મને લાગે છે હરીભાઈ હજી સુધી આ નહીં, નક્કી ઝઘડો થયો લાગે છે. એટલે ખેગારજી, એ ખેગારજી, એ જલ્દી આવજો માર. ધોકો લેતા આવજો, ધોકો.
ચમ ધોકો?
અરે લેતા આવો, તમને વાત કરું હું. હરીજી કઈના હમણાં દોડીને ગયા છે કે પેલો જતો રહે, પેલો જતો રહે એમ કરીને દોડીને ગયા છે, હજી સુધી પાછા નહીં આયા. એટલે મને એવું લાગે છે કે નક્કી કોકના જોડે વાયન ઝઘડો થઈ ગયો છે.
ના હોય, હેડજો જલ્દી.
ઓવે જલ્દી હેડો.
ખરેખર જતો રહ્યો, દસમન હાથમાંથી જતો રહ્યો. એ
કોણ હતું? હા,
અલા ચીવો હતો હરીભાઈ?
હું કર્યું કેજો ખાલી.
હા,
એટલે પણ શું છે?
અરે તમે બતાવો ખાલી ચીવો હતો, જે તમને હાથ અડાડ્યો કેજો ખાલી.
હા,
અલ્યા કોઈને બાની તાકાત નહીં કે મને હાથે દાડી કે
અરે ચી બાજુ જો ખાલી, તમે કો ખાલી એના ઘર ઉતરી નહીં મેલવો.
ચી બાજુ જાય છે એ તો જાણવું છે મારે તાણી.
અરે પણ ચિયો છે એ ખાલી કો મને.
અલ્યા વાઘુજી નો અભો.
કુચીનો અભો
ઓય
એટલે એ ઠેકડો તમને શું બોલ્યો?
અલ્યા બોલ્યો કોઈ નહીં ભાઈ, મને ચિંતામાં નાશો છે.
ચિંતામાં
એટલે તમે જાણતા નહીં કોઈ?
ના ના,
હે અલ્યા ચોકન રોસો, ચોકન રોસો, જાગો જાગો. અલ્યા ઊંઘમાં ને ઊંઘમાં જિંદગી જતી રહે તમારી.
એટલે
શું થયું?
અલ્યા જેટલા કમી કમી લાવે છે તમને ખબર નહીં કોઈ? હે અભો
કેટલા કમાય છે?
હમણાં હમણાં હું ગોમ મકા જાતો તો અને અભો અને વાઘુજી આ બે જણા વાતો કરતા હતા, એટલે મેં વાયની વાતો વાપરી. આ અભો દાડાના 1000 કમાય છે, 1500 કમાય છે, 2000 કમાય છે, 2500 કમાય છે, એટલે ચોથી કમાય છે આટલા આટલા રૂપિયા. એટલે હું એના ચડે ચડે જાતો હતો. મેં વાત જાણવાની બહુ કોશિશ કરી પણ મારા ઓળશે ના કીધું તો ના જ કીધું.
1000, 1500, 2000
વાઘુજી શું કહેતા ખબર છે?
1000.
એટલે દાડાના?
ઓવે દાડાના લ્યા, દાડાના કાયમ આટલા આટલા કમાઈ લાવે છે આર્યો.
હા, દાડાના એટલે એ હરીભાઈ, હરીભાઈ, દાડાના 2000 એટલે મહિનાના 60,000.
હા,
60 ન 12 મહિનાના, હા,
એ 2000 કોઈ નક્કી નહીં, 2500 કમાઈ તઈને.
7 લાખ.
ઓ 7 લાખ રૂપિયા.
અલ્યા ખેતરમાં મજૂરી કરીને મરી જશે, એક વર્ષે લાખ રૂપિયા કમાતા નહીં અમે તો.
અરે હરીભાઈ, હું 10 વીઘા વાવું છું તો ચોથા ભાગે લાખ રૂપિયા ભાગમાં નહીં આવતા.
પેલા વાઘુજી શું કહેતા ખબર છે? એ તિજોરીનું જે ખોનું છે ને આખું ભરાઈ ગયું છે, ફૂલ થઈ ગયું છે ફૂલ. એટલે હજી બીજા બે ત્રણ ખોને ભરવાની વાત કરતા હતા બાપ બેટો.
હજી 2-3 ખોને ભરવાની વાત કરતા હતા.
ઓવે ભૂપતજી ઓવે. અને બીજું શું કીધું ખબર છે? કે બે માળનો બંગલો બનાવો છે, બે માળનો.
જો ઓકા મુઢાઈ બે માળનો બંગલો બનાયો તો આપણે ચી બાજુ જાહુ હરીભાઈ?
અલ્યા ગોમ મેલીને જતું રહેવું પડે આપણે.
હરીભાઈ,
ઓવે વસ્તી મેણા મારે મેણા. અલ્યા આપણે વાઘુજી કેટલા મેણા માર્યા છે કેજો.
સાચી વાત.
હે કેટલા દારૂડિયા, તે તારી જિંદગીમાં શું કર્યું છે? આખી જિંદગી રખડી ખાધું છે.
અને હરીભાઈ, આપણા છોકરાને આપણે ભણાયા ગણાયા, પણ ઓયાના છોકરા જેટલો પગાર આપણા છોકરાએ નહીં લાવી કહેતા.
નહીં લાઈક કરતા.
તો દાડી બાપ બેટો બે રખડેલ હતા, આ રૂપિયા વાળા ચોથી થઈ ગયા.
એ હરીભાઈ, વાઘુજીને પૂછ્યું હોય તો ના ખબર પડે?
હા હા, લે હરીભાઈ, એવી
અલ્યા એને ખબર નહીં.
અરે
વાત ના બને ભલા આદમી. બાપને ખબર ના હોય છોકરો હું ધંધો કરે છે.
અલ્યા મારા કાકાની સોગંદ, મેં મારા હગ્ગા કોને ઈ બેની વાતો અભડી છે. ઈ અભો એન કાકાને નતો કેતો લ્યા.
ઈ તો ખોટું બોલતા હશે, ખોટી વાતો કરતા હશે લે, બાકી બધી ખબર હોય.
હરીભાઈ,
એવું છે એમ?
હા
હા, આપણે વાઘુજીને જઈને પૂછો એટલે કહી આપણને.
હા, ક્યાંય ક્યાંય
જાણવું પડશે ભૂપતજી, ગમે તે કરીને જાણવું પડશે.
અરે જાણવું તો પડે, મારે જ મારો છોકરો મેલ દેવો છે ને તરત.
એટલે હું હાલી વાત કરવા ગયો તો કે લે અમારા છોકરાને લઈ જા કે હંગાત. તે શું કે ખબર છે?
આપણે
કે આમાં મગજ 420 જોવે.
એવું
420.
ઓવે
એટલે મારો છોકરો છે જ મગજ વાળો જ છે.
હા,
એટલે મારો છોકરો મગજ વગર નો છે લ્યા. હે મેં શું કીધું? મારો છોકરો 420 છે. એટલે એને શું કીધું ખબર છે? કે 420 ના ચાલે, 840 જોવે.
એમાં 840 ડબલ.
એ તો પેલા અકરૂટ લાઈ લાઈન ખવાર છે એટલે 840 થઈ જાય.
બદમ લે બદમ.
આ એ
હવે એ બધી વાત જવા દો, નક્કી ધૂળ ખાય દાડો આવશે લે. આપણે આ વાત જાણવાનું કરો કે પૈસા ચોથી કમી કમી લાવે છે આર્યો.
આપણે છે ને, આપણે ત્રણે જણા વાઘુજીને જોડે જાવ અને ફોહ લઈને પૂછાય એટલે એને કહી જાય બધું લ્યા.
હા, કઈ દે કઈ દે,
હેડો
હાડો હાડો.
આ ધોકા મેલ દો.
ઓવે ઓવે, નક્કી એમ કે લડવા આવ્યા છો ભાઈ કર.
અરે ના ના ભાઈ, ના લડાય.
વાત સાચી.
એ બલ્લુ.
હા બાસ્કુજી.
શું બાસ્કુજી લ્યા, તને કેટલા દાડાથી કીધું છે મારા છોકરા નોકરી લઈ જા, પણ ચમ મગજમાં નહીં લેતો?
એટલે મારે જ હવે નોકરી નહીં કરવી.
ચમ હું થયું નોકરીમાં?
આ બલ્લુ એ છે ને હવે વિચાર બદલી નાખ્યો છે.
ચમ વળી હાનો વિચાર કર્યો, ખેતી કરવી છે?
ખેતી નહીં કરવી. જો નોકરી કરી કંપનીના માલિકના આગળ લાવો એના કરતી ખુદ માલિક ના બને અને આપણા એ બધા મજૂરો કામ કરે.
ઓહો, તારા જોડે તો એટલા બધા પૈસા છે, તું ફેક્ટરી નાખે?
ફેક્ટરી નહીં નાખવી, મારે મોટો બિઝનેસ કરવો છે.
બિઝનેસ કરવો છે?
ઓવે, અભો રોજના 2000 રૂપિયા કમાય છે.
અભો રોજના 2000 કમાય છે?
ઓવે ઓવે, અને એ કોઈક બિઝનેસ કરે છે, પણ એ બિઝનેસ કહેતો નહીં ખાલી મને.
લે બલ્લુ, આ બધી બકાવાની વાતો છે, ચોય 2000 રૂપિયા ના કમાય.
એટલે તમને ખબર જ નહીં?
નહીં જ ખબર ને તાણી.
અરે તમે વાઘુજીને પૂછો, કારણ કે વાઘુજી મને નહીં કહેતા કે અભોય નહીં કહેતો.
એટલે હા, શુક્લા 2000 રૂપિયા કમાય છે?
અરે હા ચુકલા, 2000 કમાય, 2500 કમાય, 3000 કમાય.
2000, 2500, 3000 દાડાના.
ઓવે ઓવે, એટલે જ મેં નક્કી કર્યું કે નોકરીમાં કોઈ લેવા નહીં, પોતાનો બિઝનેસ ઉભો કરો ને તો કોઈ કમાણી કરી કે.
એટલે એ બિઝનેસ આનો કરે છે એવી ખબર છે થોડી થોડી?
અરે કહેતો જ નહીં અભો.
એવું છે એમ?
તમે ખાલી એક વખત જોણી લાવો, પછી તમારા છોકરા નિકલ લઈ જવું.
ના તો બલ્લુ એક લઈ જવું ના ચાલે, અડધો ભાગ કરવો પડે મારા છોકરાનો.
જમ અડધો ભાગ કરું એમ?
ઓવે.
હા તે કશો હતો નહીં, તમે તારા અડધા પૈસા આલી દેજો, તમારા છોકરાને મેનેજરની ખુરશી બેહાર્યો.
ના, મેનેજરની ખુરશી નહીં.
હા તે પાર્ટનરમાં ભાઈ.
હા, પાર્ટનરમાં કહેતો હોય બરોબર છે.
પણ તમે ખાલી આટલી વાત જોણી લાવો.
અરે વાત તો હું એક કલાકમાં જોણી લાવું લ્યા.
એવું એમ?
હા, આપણે તો બધું બોલતા આવડે છે.
કશો વાંધો નહીં, પોતાની કંપની નાખો અને આપણા એ બધા મજૂરો કામ કરતા હશે.
હા બલ્લુ, મારો એ જ વિચાર છે, પણ તું ચિંતા ના કર્યા, વાત તો હું ગમે એથી જોણી લાવ્યો.
તમે વાઘુજી જોડે પોકો અને હું અભા જોડે ગમે તે કરીને વાત લાવ્યો હારી.
અરે વાઘુજી જોડે હું જાઉં છું, મેઠી મેઠી વાતો કરાવું છું અને બધી વાત જોણી લાવું. બસ, તને હોજે હમાસર આલું.
કશો વાંધો નહીં, એક વખત વાત મળી ગઈ નહીં તો સમજી લેજો રૂપિયા રૂપિયા જ છે.
આ હોજે વાત જોણી લાવું.
ભૂપતજી, હું શું કહું છું કે આપણે ત્રણે એકે હંગાત જવું નહીં, નક્કી અહીંયા શક પડશે કે અરે વાત જાણવા માટે હોયકાણ આયા છે ત્રણે ત્રણ હંપે મળીને.
હા હા, એ વાત સાચી છે.
આપણે એક એક કરીને જ પહેલા મુજબ કોક બોનું કરીને પછી તમે ચડે ચડે આવો અને ખેગાજી પછી તમે આવો.
સારું.
બરોબર.
હો, તમારી રીતે વાત ઘડી રાખજો.
હા.
એટલે ઘરાક હંગાત પછી વાત કરજો, મારા હંગાત વાત કરો ને. કેટલો ભાવ કીધો તમે હોનાનો કહેજો? હા, 78,000 એમ? મારી વાત સાંભળો, 5 તોલા લેવાનું છે, 5 તોલા. ના પૈસા રોકડા. હા તો ભલા આદમી મને ખબર પડે છે કે બાકી કોઈ ના હાલે. ઓવે, અને સિલ્વર ખાવાની નહીં યાર, ખાવાની નહીં, ચાંદી ચાંદી. હા બરોબર. અરે 92,000 હોકી રહ્યા, મારી વાત સાંભળો, 5 કિલો લેવાની છે આપણે. હા એવું છે એમ? હા તો પછી મંગાઈને મને ફોન કરજો. હા ના ના એ વાત સાચી. ઉભા રહો કે યાર 2 મિનિટ. હા ચાણી આવશે?
અરે ફાઇનલ કહેતા હોય તો હાલ એમ નહીં હોતે 3 લાખ રૂપિયા આલી દઉં. હે તો પછી ભલા આદમી કોઈ મશ્કરીઓ તો નહીં કરતા હોય કી? હા લે ઉભા રહો કરી ભાઈ યાર. હારું હારું, એ તો અમારે હરીસી શી ખબર આયા છે માર જોડે. હારું, ના ના મંગાઈ દેજો સોમવાર સુધી બે વીનું. હો એ હારું હારું, બસ બીજી શાંતિ. ના એ તો અમારે અભી ખારો ધંધો કરે છે ને હવે, બસ શાંતિ છે. હું તો ચોય જાતો નહીં હમણે એવું. ના ના દયા ભગવાનની. એટલે 2 મિનિટ શાંતિ રાખો કે યાર, હું મગજની પથારી ફેવરો છો.
આહા, અલ્યા તારી આ જેટલા પાવરમાં આવી ગયો છે લ્યા.
ના તમને નહીં કીધું, ગળાની સોગન તમને નહીં કીધું. હરી હરી વાત તો કરી તમને.
બા
હારું હારું, એ હારું હારું, ફોન કરજો મન. શું થયું?
શની વાત હતી?
હા
બેહવાન તો કો ભલા આદમી તમારા ઘેર આવ્યો છું.
બેહો બેહો. એટલે બેરા છો તમે?
ચા
વાભળ્યું ના મેં શું વાત કરી?
વસાવું છે એમ?
એ તો હરીભાઈ જો અભાના લગ્ન આવી એટલી ગળા હશે ને, હાલ હોનાનો ભાવ 74,000 છે, 78,000 બરોબર.
હા હા, બરાબર છે.
આમ 92,000 છે ને ચાંદીનો ભાવ છે.
હા,
આમ પછી ભાવ વધી જ હોય તો ઘરમાં પડી હોય તો કોમ આવે એમ.
હાસુ હાસુ, પહેલથી વ્યવસ્થા કરવી હારી.
શું કેવું? હા કેમ આયા હતા
તમારા માટે થોડું કોમ હતું.
મારા માટે?
ઓવે તમાકુ છોડવાની છે.
હળી સોપક લે તમાકુમાં શરમ નહીં આવતી? અરે મોટી મોટી વાતો નતો કરતો હું તાણી કીધું તો ખરા પેલા કે હાલ તો ચોય નહીં જાતો હું.
એટલે વાત તમારી સાચી છે, પણ મજૂરી તો કરવી પડે કે.
ના ના મજૂરી બહુ કરી હરીભાઈ, મજૂરી બહુ કરી, દારૂ બહુ પીધો. હવે છે નહીં
અવસર ચોથી કરશો, પૈસા ચોથી લાવશો?
પૈસાની તો હવે કોઈ ચિંતા નહીં,
હા ભૂપતજી, ચમ આયા આ બાજુ?
આવો હરીજી, ચમ છો વાઘુજી, મજામાં?
બસ મજા.
તો જો અભોતાણે.
અભો ઘેર નહીં, કોમ શું હતું તમારે કોહડો?
અરે વાઘુજી, મારો છોકરો નોકરી જાય છે ને, ઈકણ એક મોણાની જગ્યા છે નોકરી માટે, એટલે મેં કીધું વાઘુજી નો અભો ઘેર નરવો રખડે છે, એને મેલ ઈકણ કોમે. અને વાઘુજી 4500 રૂપિયા પગાર છે.
ઓહો હો હો હો, 4500 રૂપિયા બરોબર.
તાણી ઓવે
એક જ જણાની જગ્યા છે
એક જ જણાની, અને એમાંય પાછું એ કોઈ કોમ નહીં, બેહી રહેવાનું છે.
એવું છે એમ ને?
હા હા.
બેસી રહેવાનું તો પછી તમે જતા રહો તાણ ભલા આદમી. હા અમે શરીર તો ભારે થઈ ગયું છે, બેહી રહેજો એ બાપ બેટો બે જણા.
અરે હું જતો રોત, પણ મારે ઉંમર થઈ ગઈ વાઘુજી, હવે ના સારું લાગે.
હા
ના ના આભો તો નર્વ નહીં,
ચમ અભો હું કરે છે વળી?
એ જે કરે બરોબર કરે છે, નોકરીઓ ના કરે હવે એમ.
હવે ભૂપતજી, હરીભાઈ,
ચમ? હા ખેગારજી આવો.
હા,
હવે વાઘુજી, કેવું ચાલે?
હા હમણાં તો બધું રમણ ભમણ ચાલે, મારે તો કોઈ સારું નહીં.
કેવું ચાલે? એટલે થોડું કામ હતું તમારું યાર.
શું કોમ હતું?
એ
અલ્યા ભાઈ, હું છે ખેગારજી?
હા.
પૈસા જોતા તા ઉશીના.
પૈસા
2000 રૂપિયા.
2000 નહીં, 2 લાખ રૂપિયા લઈ જો અને 5% વ્યાજ. ચોખ્ખી વાત છે. 2000 માં હું લેવાનું અત્યારે?
અરે એટલા બધા તો નહીં જોતા, ખાલી 2000 જ જોવે. કરી આલો કે.
જો 2000 માં હું તમારા જોડે માજી ના કહું અને ઉઘરાણી કરું ને એ સારું ના લાગે. લાખ કે 2 લાખ જોતા હોય તો 5% લઈ જો તમે તાર.
એટલે તમે 2 લાખ ચોથી લાવશો? તમે તો કોઈ મજૂરી કરતા નહીં, અભો કોઈ ધંધોય કરતો નહીં, ચોથી લાવશો 2 લાખ રૂપિયા?
હા, બા બેટા બે નવરા છો.
લાવજો, કરી આલજો.
એવું છે એમ?
હા, કરી આલજો.
લખણ સાથે લેવા છે 5%. હાલ આલું ઘરમાંથી હાડો.
અરે વાઘુજી, મારી વાત સાંભળો. હવે તમારા જોડે ચોથી એટલા બધા પૈસા હોય, જેમ કે તમે બાપ ને બેટો બે નરવા છો હાવ.
એટલે અમે તો ચકરી ખરા કે અમને તો કોઈ ખબર પડતી નહીં. તમે ત્રણ જણા ઊંચાર ને અમે હાવ ગોડા. ગમે તે પોઈન્ટમાં અભો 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 આઈને ઉભો રહેશે. એટલે મુદ્દાની વાત કરો કે વાત શું લઈને આયા તમે? હા, ચેડા મોરા આવો છો એટલે અમને ખબર નહીં પડતી.
મેં ચો અભાની વાત કરી છે ભાઈ?
બેહો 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 બેહો, બેહવા દો,
બે બે
હા,
બે બે વાત.
બેહો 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 બેહો. અરે બેહો કે બેહો, અરે ભાઈ બેહો.
જગ્યા નહીં હવે, તમે બેહો.
લો બસ.
એટલે વાઘુજી, વાતમાં તો કોઈ નહીં.
ખાલી નેન ચકલી વાત છે.
હા
જો હાલ છે ને અભાની હગાઈની વાત કોઈ કરતા નહીં, કારણ કે હાલી ચોખ્ખી ના પાડે છે તમને કહું.
અમારા છોકરા પોતે કુંવારા ફરે છે, અભાના ગુચોથી કરાવશો અમી?
હા,
હે,
હા તો બોલો હડો.
બીજી વાત છે.
હું શું કહેતો હતો કે અભો નોકરી ચોકડ જાય છે.
હા,
હા, ધંધો શું કરે છે?
હા,
તમારે શું હતું?
આ
એટલે તમે તો નોકરીનું કહેવા નતા આયા?
એ તો વાઘુજી ખાલી હતો તો એમ વાત કરતા વાત.
એવું હતું એમ ને? ઓહો હો, તો તો હાર્યું જ પૂછવું છે એમ ને. બાગુજી તણી હાઈટ દાડા હોય કણ દારૂ પીને પડ્યા હતા તો આવતે ને જતે હું અને બીજો કોઈ ધંધો જ નહીં, ચેવું પડ્યું ફૂલ પીન.
ઈ તો તમને.
અને હવે મારા ઓળશે એક પછી એક હેડે આવી છે. હા, હવે અમારો અભો રૂપિયા કમાવા માંડ્યો એટલે તમે પૂછવા આયા એમ ને?
અરે વાઘુજી, એવું નહીં, એ તો તમે પીન પડ્યા હોય એટલે તમને સુધારવા માટે કહેતા અમે.
એટલે હા
હા,
એવું છે એમ ને?
હા
પણ તમને કહું,
મોણસ જાણી સુધરે મેણાથી,
હા,
હા,
મેણાથી મોણસ સુધરી જાય.
અમે મેણાથી નહીં સુધર્યા, અમે તો એના ઈચ્છા, પણ અમારે અભો સુધરી ગયો છે. અને હવે મને એક વાત કરી હતી કે નબળી નસ કોઈ નહીં હાલવાની, બરોબર? એટલે હવે એના બાને નબળી નસ વતાઈ નહીં તો એનો બા તમને ચોથી કહે લ્યા. હા,
એટલે
એટલે તમને હાચુકલી ખબર નહીં કે અભો શું ધંધો કરે છે, શું નોકરી કરે છે, પૈસા ચોથી લાવે છે?
ઈર્યો નહીં, મેં ચોખ્ખી ના પાડી હતી કે હું દારૂ પીવું અને મારું મગજ આઉટ હોય અને હું તને મારું ચૂડું કે ગમે તે કરું નહીં અને તને પૂછું નહીં તો તું મને ના કહેતો કે તું શું ધંધો કરે છે, તું જે કમાય નહીં એ બરોબર કમાય છે.
હા, એ બધું તો હબળ્યું તું મેં.
એટલે હાલ વપરાયું તમે?
કને કીધું?
હા
હા હા હા હા, તમે ના કીધું.
હા, એટલે ઈ વાત તો જાણવાની કોશિશ નહીં કરવાની.
અલ્યા
અરે આજ હું તમને કહી દઉં અને કાલ પછી તમે ને તમારા છોકરો બધા એરિયા ધંધે લાગી દો તો અમને તો ધંધે લગાડી દો ને તમે.
હવે ભાઈ, હવે સાચી વાત કરું તમને, અમે તમારા માટે આયા હતા, કોઈ અમારા માટે નતા આયા હોય કે લ્યા.
હા,
અને અમે તમારું સારું વિચાર્યું છે લ્યા.
ઓવે કે બેટો શું ધંધો કરતો હોય ઈ બાપને ખબર હોવી જોવે.
નકે ફસાઈ જાઓ, ફસાઈ લે.
અરે વાઘુજી, ભલ ભલા ભાઈઓ હલવાઈ ગયા લ્યા. ઈ એના છોકરા એમ બાને કહેતા નહીં હોતા કે બા હું શું નોકરી કરું છું, અને એના છોકરા બે નંબરનો ધંધો કરતા હોય છે આમ પછી હલવાઈ જાય છે લ્યા. ઓવે પોલીસ તમારા ઘેર આવીને ઊભી રહે તાણી તમને ખબર પડશે કે મારો અભો તો બે નંબરનો ધંધો કરતો હતો.
આ પછી રૂપિયા કોમ નહીં આવી.
હા
ઈ થેલો લઈને ફરતો હેડો છે, થેલો ફેંકજો, દારૂના બાટલા હસી લે મોય
ગળાની છોકરા
અરે આવું હોય વાઘુજી ગળાન છોગન.
તો તાણી.
છોકરો શું ધંધો કરતો હોય ને એની વર રાખવી ભલા આદમી.
હા,
એટલે એ પૈસા તો હારા લાવે છે, કોક દાડો 3000 લાવે,
એટલે
એ વાઘુજી, પૈસાની લાલચ વધારે ના હારી લે, કોક દાડો હલવાઈ જાહો અને ભેડિયાય ભેગું નહીં થાય
1500 લાવે.
સાચું, આ તો અમે તમારા માટે કહેશે, બીજો હોત તો ના કોત.
તો. તાણી
હાલ રૂપિયા આવે છે ને એટલે તમને સારું લાગે છે, તમે અમને નાળા નહીં હાલતા. કાલ ઉઠીને અભાની ખબર પડશે ને તો તમે અભાન હોમે બોલશો લ્યા, મારશો મારશો યા ને.
કશો વાંધો નહીં, અમે એકલા આભાન પૂછી લે અને તમને નહીં કહો. ચોખ્ખી વાત છે.
આ એમ રાખજો તાણી, આ તો વળી કીધું તમે સમજો તો.
હા, અને અભાને અમે ના પાડી દે કે બીજા કોઈ કહેતો નહીં.
હારું તે તમે તો પૂછી લેજો.
હા, તે અમે પૂછી લે. હો,
અને
ચાણી ચાણી પૂછવાના છો હે?
ઈ હું નહીં કહું.
આજે આજ બધું ફાઇનલ કરી લેજો એમ.
ના રે ના, અમે તો રાતના 12 વાગે પૂછે ને 1 વાગે પૂછે.
હા, નક્કી કરી લેજો. દોઢું બોલીશી.
હા હા હારું વાઘુજી પણ પૂછી લેજો હો.
ચોખ્ખી વાત છે. ના ના, અમારા અભો રખડતો તો તાણે તો કોઈ દાડો કહેવા નહીં આયા, પૂછવા નહીં આયા.
આ તો હવે વાઘુજી અમે કઈ છૂટા ભાઈ. હા, આ તમને ચેતવણી આલ દીધી અમે, પછી કહેવા ના આવતા કે હરીભાઈ તમે અમને ટકોર નથી કરી.
હા
ઓવે હો, હેડો લે ભાઈ, હેડો.
હાડો
હેડો ફોન થોકી લ્યાજુ.
હરીજી,
શું કરવું, આ દુશ્મન કહેતો નહીં લ્યા, કહેતો નહીં.
હરીજી, એ હરીજી, અલ્યા હોભળો કી આ શિખર જિંદગી
ખરેખર હું તો બળી બળી મરી જાઉં છું લ્યા. હા
એ હરીભાઈ,
દારૂ પીધો.
હા, આવો વાઘુજી,
અલ્યા વાઘુજી હું હતું કો?
કો કો કેવું છે કોઈ?
કશું નહીં કેવું, પટી ગયું.
અલ્યા
આ પથરું ફોડશો ચોથી લાઈન આલશો પૈસા હમણાં શાંતિ રાખો કે.
ઘણા છે નવું લાવી દે.
એટલે હે હરીજી, આ મને જિંદગી દારૂ પીધો છે, દારૂડિયાના મગજ તો જતો રહ્યો, અને મગજ આવ્યું ચોથી આટલું બધું
હા હા,
હા
અલ્યા ભાઈ, પિતા તોય મગજ તો પાવરફુલ ઠેઠનું છે હોય એમ.
શું કરવાનું?
હવે ભૂપતજી, એક વચન આલો તમે બે જણા, ગમે તે થઈ જાય, આ બો શું ધંધો કરે છે, શું નોકરી કરે છે, ચોથી પૈસા લાવે છે, આપણે નક્કી કરશે કરશે ને કરશે.
શાનું?
હા, મારું 500 પાટણ, હા.